બેટા દેવાંગ, સાંભળ ને.
હા હા મમ્મી, બોલો.
ક્યારની બૂમ મારું છું, તું કયા વિચારમાં બેઠો છે?
કંઈ નહીં, હા, દામિનીના વિચારમાં બેઠો હતો.
હોય જ ને, એના જ વિચારમાં હોય ને. મને સમજાતું નથી તમે બંને લોકો કરવા શું બેઠા છો. જો બેટા, વહુ ગઈ ને એને ઘણો સમય થઈ ગયો. હા, છેલ્લા કેટલાય સમયથી હું તને સમજાવું છું કે જા એના પિયર જા અને એને મનાવીને લઈ આવ, પણ તું છે કે તારી જીદ પર અડ્યો છે. બેટા, સંબંધો આમ પૂરા ન થાય.
મમ્મી, મેં શું કર્યું છે? મારો કંઈ વાંક નથી, મારો કંઈ ગુનો નથી, છતાં પણ મને જે શબ્દો સંભળાવી સંભળાવીને ગઈ છે. અને એમાંય મને જરાય ગુસ્સો નથી, પણ જ્યારે તમારા વિશે ખરું ખોટું બોલીને ત્યારે મને લાગી આવ્યું છે.
જો બેટા, માનું છું કે મારા વિશે બોલી અને તને ખરાબ લાગ્યું, કારણ કે તું મારો દીકરો છે, પણ સમજ તો ખરો. એ આ ઘરમાં નવી પરણીને આવી, એની ઈચ્છાઓ હોય, એની મહત્વાકાંક્ષાઓ હોય. હવે આપણે આપણી મરજીનું બધું ચલાવવા જઈએ તો એને ગુસ્સો આવી ગયો અને બોલી ગઈ. કેમ, તારા પપ્પા મારી પર ગુસ્સો નથી કરતા?
મમ્મી, પપ્પાનો ગુસ્સો અને તમારો લડાઈ ઝઘડો એ અલગ વસ્તુ છે અને આ પણ અલગ છે. હા, લગ્ન કર્યા એને કંઈ વધારે સમય નથી થયો, એટલામાં તો મમ્મી કેટલી વાર મને હેરાન કર્યો છે એણે.
માનું છું બેટા, મારી વાત પણ નથી માનતી, મારા શબ્દોને પણ કંઈ ગણકારતી નથી, છતાંય હું એની વાતને માનું છું ને. હા, હું એની વાતને આમ ઉચ્ચારી તો નથી કાઢતી ને.
શું કામ મમ્મી, શું કામ ને તમે એની વાતને માનો છો? હા, તમારે તો ઉપરથી એના સાસુમાં છો. હા, તમારો હાથ એના ઉપર હોવો જોઈએ, પણ તમે જો કે એને હથેળીમાં રાખીને બેઠા છો અને એટલા માટે જ એ આ બધું કરી રહી છે.
અચ્છા, સાસુ હોય એટલે શું આમ જમાદાર હોય ઘરની? સાસુ એ શું વહુ ઉપર ત્રાસ જ ગુજારવાનો? અરે વહુ છે, માણસ છે એ, અને એની ઈચ્છાઓ હોય અને બધાના પોતપોતાના વિચાર હોય દીકરા. હા, જો હું માનું છું કે કદાચ એ આપણા જેવી નથી, આપણાથી થોડી અલગ છે, પણ પસંદ તો આપણે જ કરીને એને.
મમ્મી, હું ક્યાં ના પાડું છું, પણ છતાંય હું એના માટે થઈને મારા સપનાઓ, મારા વિચારો, મારા શોખ બધું જ બદલી શકતો હોય તો શું એ આપણા પરિવાર માટે થઈને જરા મસ્તી પણ ના બદલાવ લાવી શકે પોતાનામાં?
એક વાત કહું, કોઈ પણ સંબંધ નિભાવવામાં છે ને બેટા, પહેલ કરવી પડે. એક ડગલું તું ચાલીશ તો એક ડગલું ચાલશે. એને ગુસ્સો કઈ વાતનો છે કે તમે લોકો સમયસર ફરવા ના ગયા, રાઈટ?
રાઈટ.
તો પછી એને એની ફ્રેન્ડ સાથે, એના ઘરે બધાને કહી રાખ્યું હોય કે અમે અહીંયા જવાના છે કે આમ ફરવાના છે. અરે બેટા, જમાનો બદલાયો, પહેલાં જેવું નથી, થોડુંક સમજીને ચાલવું પડે. જો તું એક વખત પહેલ કરીશ ને તો એ પણ આ સંબંધ નિભાવવા માટે પહેલ કરશે જ, ના નહીં પાડે દીકરા.
મેં ઘણી વાર પહેલ કરી છે, છતાંય કોઈ પરિણામ નથી આપ્યું. ન જાણે કઈ વાતે યુટર્ન લઈ લે છે એ જ નથી સમજાતું મને. અને જ્યારે હોય ત્યારે બસ એની બેનપણીઓ સાથે મારી સરખામણી કરે છે કે એના બેનપણીના હસબન્ડ આ કરે છે, પેલું કરે છે, તે કરે છે. અરે ભાઈ, એ લોકો ફ્રી રહે છે તો બધું કરી શકે. તમે જાણો છો ને મમ્મી કે મારા ઉપર કેટલો ભાર છે. હા, તો પછી મારે બધાનો વિચાર કરીને આગળ ચાલવાનું હોય.
સાચી વાત, બધું જ સાચું. પણ જો આપણે જેને આપણા આપણા માટે લઈને આવ્યા છીએ, આપણને પસંદ, આપણે પસંદ કરીને લઈને આવ્યા છીએ, એ જ વ્યક્તિ આપણાથી ખુશ ન હોય ને બેટા, તો કંઈક 10% વાંક તો આ વાતમાં આપણો પણ હોઈ શકે ને.
40% વાંક મારો છે, પણ 60% એનો વાંક છે. આ વાતને સ્વીકારવી તો જોઈએ ને. નહીં, તમે એને જરા અમસ્તું સમજાવવાનો પ્રયત્ન કરશો એટલે તરત જ કહી દેશે કે તમારું શિખામણ, તમારું ભાષણ બધું તમારી પાસે રાખો, મને બધી ખબર પડે છે.
સાચી વાત, આ બધી વાત મારી સાથે પણ થઈ છે, પણ એક સાસુ તરીકે મેં તો ન ગુસ્સો કર્યો. બેટા, પત્ની છે તારી, સમજદારીથી ચાલ. અને માનું છું કે અમુક વાત એની જિદ્દી ભરી છે. હા, અમુક વાતમાં એ એવા એવા શબ્દો બોલે છે જે ખરેખર બોલવા ન જ જોઈએ, પણ let go કરવું પડે બેટા, સંબંધ છે.
મારાથી નથી થઈ શકે એમ let go. એને જે કરવું એ કરવા દો ને. આખરે એણે પહેલ કરી છે ને ઘર છોડીને જવાની, તો એ નિર્ણય આપશે, મને કંઈ નથી સમજવું.
દેવાંગ.
બા, મને અહીંયા શું કરવા બોલાવી છે હવે?
શું કરવા બોલાવી છે એટલે? આ તારું રોજ રોજનું નાટક હવે મને પોસાતું નથી.
શેના નાટક કરું છું, કહેશો તમે એકવાર મને?
હા, દર બે દિવસ ન થાય ને તારે તારી મા પાસે જવું હોય. તારી મમ્મી કોણ જાણે કેમ કયા નક્ષત્રમાં જન્મી છે તો માંદી ને માંદી જ રે.
કેમ? શરીર છે, માણસનું શરીર ક્યારેક સાજું માંદું થાય એ કોઈના કાબૂની વાત નથી. અને આમ પણ જ્યારે તમે તો કોઈ દિવસ બીમાર પડતા જ ન હોય ને એવી વાત કરો છો બા તમે.
પડું છું ને, શરીર છે એ તો સાજું માંદું થાય, પણ કોક દિવસ. આ તો બારે મહિનામાં 10 મહિના તારી માં માંદી ને માંદી હોય, 2 મહિના તો હું વધારાના કહું છું, બાકી એમાંય તે માંદા જ હોય. તો હવે મને આ બધું પોસાતું નથી હો, તારું દર અઠવાડિયે બબે ત્રણ ત્રણ દિવસ ત્યાં જવાનું.
તમને પહેલેથી જ ખબર હતી કે મારી મમ્મી પહેલેથી જ બીમાર રહે છે, છતાંય તમે આવું કરો છો.
ખબર હતી મને, અને જ્યારે તારું નક્કી કરવા આવ્યા ને ત્યારે આ વાતની બી ચોખવટ થઈ હતી. તારા મમ્મીએ ચોખ્ખા શબ્દમાં કીધેલું કે જો અમે અમારી દીકરીને પરણાવીએ છીએ અને મારી તબિયત ખરાબ રહી છે, પણ એના પપ્પા બધું સંભાળી લે છે અને તમને જ્યારે એવું લાગે ને ત્યારે તમે તમારે મોકલજો. પણ મને નહોતી ખબર કે દીકરી દર બે દિવસે ત્યાં ઉપડી જશે.
મને બધી જ ખબર છે કે તમે આવું મારી સાથે શું કરવાને કરો છો.
શું કામ?
તમને ખબર છે કે હું મારા મા બાપ ઉપર બોજ બનવા નથી માંગતી, એટલા માટે જ કરો છો ને. મારા મા બાપ ગરીબ છે, અહીંયા નહીં તો ત્યાં રહેશે, બરાબર છે ને?
જો ગરીબાઈ છે ને કોઈ માણસની બીમારી નથી હોય. અમારા એવા દિવસ હતા, આ તો વળી ભગવાનની દયાથી હવે કંઈક ખાતા પીતા થયા છીએ, બાકી અમે ગરીબ હતા. સવાલ એનો નથી, પણ આ તારું રોજ ઉઠીને ત્યાં જવાનું થાય છે ને એટલે મને નથી પોસાતું.
તો હું શું કરું હવે?
બસ તારે અહીંયા રહેવું હોય તો રહે, નહીં તો પછી ત્યાં જ રહે, અહીંયા આવ જ નહીં તું.
મારે ક્યાંય જવા જેવું છે જ નહીં, નથી અહીંયા કે નથી ત્યાં. ત્યાં જઈને પણ એ લોકોને ખોટા ચિંતામાં નાખવાના ને, એની કરતાં તો મરી જવું ને એ સારું કહેવાય.
હા, હવે એ ધમકી આપ. આમે છે ને બાયો પાસે ત્રણ હથિયાર હોય. એક, વર પાસે આંસુડા પાડવા, અને ખબર છે કે વર પીગળી જવાનો છે, નહીં તો એના રાત દિવસ બગડે. બીજું છે કે એને મરી જવું છે બસ, અને કાં તો છેલ્લું છે હું પિયર જતી રહીશ. આ ત્રણ સિવાય બાયુ પાસે બીજા કોઈ કારણ હોતા નથી.
તમારે જે કહેવું હોય ને એ કહો, બાકી મારી પાસે તો હવે આ એક જ રસ્તો છે, આની સિવાયનો કોઈ રસ્તો વધ્યો જ નથી.
હા, મમ્મીએ કીધું હશે ને કે ઘરમાંથી ઊભી જજે ને આડી નીકળજે, અને પછી અહીંયા ગામવાળા મને કહેશે કે વહુને રાખતા ન આવડ્યું તો જો વહુએ આપઘાત કર્યો, અને પાછું એનાથી એ ઉપર. તને શું લાગ્યું કે તું મારી દીકરીને બધી ફરિયાદ કરીશ અને એટલે એ મને મનાવશે ને હું માની જઈશ? આપણા ઘરનો વહીવટ મારે જ કરવાનો છે. તું મારી દીકરીને ગમે એટલું કહીશ ને તોય હું માનવાની નથી.
બા.
આવ બટા.
બા, હું મારું ઘર મૂકીને અહીંયા રીસામણે આવી હતી, પણ
તારું થયું ને આવી તો.
પહેલાં મારી પૂરી વાત સાંભળો. અહીંયા આવીને બાર ઊભા ઊભા તમારા લોકોની વાત સાંભળી. તે દિવસે લાગતું હતું કે ભાભી ખોટું કહેતા હશે, મારા બા આવું ન કરી શકે. પણ સાચું કહું ને તો આજે મને મારી સાસુ ઉપર ગર્વ થઈ રહ્યો છે. એમણે તો ક્યારે મારી સાથે આવી રીતે વાત જ નથી કરી. કોઈ દિવસ મારા પિયર જવાની પણ ના નથી પાડી, કોઈ વાતની રોકટોક નથી કરી, મને ઘરના કામ પણ કરાવે છે. પણ છતાંય મેં ક્યારે એમની સાથે સરખી રીતે વાત ન કરી. દેવાંગ પણ કેટલું ધ્યાન રાખે છે. તમારા કરતાં તો એ લોકો સારા છે અને હું એ લોકોને સમજી જ ન શકી. અહીંયા તમે તમારા વહુ સાથે આવું વર્તન કરો છો તો મને તો શું સાચવવાના?
જો, હું તો કહેતી હતી, પણ તારા પપ્પા પણ તારી સાથે વાત કરવા માંગે છે.
બેટા, તું તેડીએ આપણે આ વહુ આપણી ત્યાં પિયર રહે અને આ તું અહીંયા આ સારું ન લાગે. પછી આ વાત અત્યારે હજી છે ને બહુ મોટી નથી થઈ, પછી મોટી થાય ને પછી વાત સંબંધ બગડતા વાર નહીં લાગે.
પણ પપ્પા, આ નાની વાતને મોટી એણે કરી છે, મેં કંઈ નથી કર્યું આમાં.
બેટા, માન્યું કે એનો સ્વભાવ થોડો જિદ્દી છે, પણ મેં કહ્યું એમ બેટા, સમજ ને.
મમ્મી, પણ આટલી નાની અમસ્તી વાતને લઈને જો એ ઘર છોડીને જતી રહી હોય તો તમે કહો ને કે એની બુદ્ધિ ક્યાં છે?
હા
એને નહીં સમજાતું હોય?
હા, માની લીધું, માની લીધું, નાની વાત છે, હાલ નાની વાત છે કે આમાં એને ન રિસાવવું જોઈએ.
માન્યું.
પણ હવે તું ત્યાં નહીં જા તેડવા તો પછી મોટી વાત થઈ જાય. અત્યારે જો તું ત્યાં જાય ને તેડવા તો પછી નાની નાની વાત નાની જ રહે.
હા, તારા પપ્પા સાચું કહે છે બેટા. સંબંધોમાં જ્યારે વાતચીત બંધ થઈ જાય ને તો સંબંધ પૂરો થવાની અણીએ આવી જાય. સમજે છે તું?
તમે બંને કહો છો ને તો જઈ આવીશ બસ, પણ જો પછી એ ના આવે ને તો મારો કોઈ પ્રોબ્લેમ નથી.
અરે પણ
ના,
વહુ બેટા.
દામિની,
તમારા કોઈએ મને તેડવા આવવાની જરૂર નથી, હું જાતે જ આવી ગઈ છું.
હા
પણ કેમ? તું તો ઘર છોડીને ગઈ હતી ને, અને ધમકી પણ આપીને ગઈ હતી કે હવે તો છૂટાછેડાના કાગળિયા જ આવશે, હું નહીં આવું અહીંયા.
જે થયું એ ભૂલી જાઓ ને.
હા હા બેટા, આ બધી વસ્તુને ભૂલી જવાની હોય.
નાના મમ્મી, ભૂલી કેવી રીતના જઈએ?
અરે
હા, આટલું બધું પરિવર્તન આવ્યું કેવી રીતે? હા હા, એ તો અહીંયાથી એવા ધમ પછાડા કરીને ગઈ હતી કે જાણે મારી તો કોઈ વેલ્યુ જ નથી.
દેવા
તમને પણ ન બોલવાનું બોલતી હતી ને મમ્મી અત્યાર સુધી.
દેવાંગ, વહુ આવી ગઈ છે ને તો પછી શું ખોટી તું ઉપાધિ કરે છે?
હા બસ. અને
ધમપછાડા ધમપછાડા કરે છે. અત્યારે તો મને એમ લાગે છે કે તને નથી ગમ્યું એ આવી એ પાછું.
અને આમ જો, હવે એને હું કામ આવી એ બધું એને સાચી સમજણ અત્યારે પડી ગઈ છે. બસ લ્યો, હવે એ બીજી વાર આવું નહીં કરે, લ્યો બસ.
મને તો ખબર પડે ને કે આ સાચી સમજણ પડી છે તો કઈ વાતથી પડી છે અને આ સમજણ કેટલા દિવસ સુધી ટકવાની છે, કારણ કે આવું ઘણી વાર થઈ ચૂક્યું છે. 2-5 દિવસ બધું ઠીક ચાલશે, પછી ફરી પાછી કોઈ બેનપણી બહાર ફરવા જશે, એટલે ફરી પાછી આપણે અહીંયા ને અહીંયા આની આ જ માથાકૂટ કરવાની છે.
નહીં થાય એવું. હવે જીવનભરની સમજણ આવી ગઈ છે.
હા બસ, જો કીધું ને એને સમજણ આવી ગઈ. હવે આપણે એમ કહેતા હતા કે દામિની જિદ્દી છે, જિદ્દી છે, તો અત્યારે તો એવું લાગે છે કે દામિની સારી છે અને આ આપણો દેવાંગ જિદ્દી છે.
પપ્પા, તમે દેવાંગને કાંઈ ના કહેશો, એમનો વાંક નથી, વાંક મારો જ હતો.
મને
હું અહીંયાથી મારા પિયરે તો જતી રહી હતી, પણ ત્યાં ગઈને પછી ખબર પડી કે મારા મમ્મી તો મારા ભાભીને કેટલું હેરાન કરે છે. મારા ભાભી બિચારા કોઈ દિવસ કાંઈ બોલ્યા નથી, કેટલા સારા છે, જેટલું મારા મમ્મી કહે ને એટલું જ કરે છે. પણ છતાંય તે મારા મમ્મી મારા ભાભીને જરાય સાચવતા નથી, એમની મરજીથી ન રહેવા દે, એમના મમ્મીને પણ મળવા ન જવા દે. તો અહીંયા તો તમે લોકો બધા કેટલા સારા હતા ને, મને કામ કરાવતા હતા, મારી વાતો માનતા હતા, ને છતાંય હું તમારી સાથે ગેરવર્તન કરતી હતી. ત્યાં મારા બા એમની વહુ સાથે એવું કરતા હતા અને અહીંયા હું મારા સાસુ સાથે.
જો બેટા, હા તો એવું છે કે સાસરે ગયા પછી એકબીજાને સમજણથી અને સમજીને ચાલવું પડે. પણ મને એવું લાગતું હતું કે તમે નવા નવા આવ્યા છો તો અમારી બધા સાથે સેટ થતાં તમને વાર લાગશે, પણ ખબર નહોતી કે તમારા મનમાં અને મગજમાં શું ચાલતું હતું. હા, તમારા પિયર ગયા અને તમારા ભાભી અને બા વચ્ચેનું જે વર્તન જોયું એટલે તમને ખબર પડી. સાસુ વહુના ઝઘડા છે ને એ ખાટા મીઠા હોઈ શકે, પણ એવા ન હોઈ શકે કે જેના કારણે સંબંધો તૂટી જાય. સમજ્યા તમે?
હા દામિની, અને આમ પણ બહાર ફરવા જવાની ઈચ્છા તો મને પણ થતી હોય ને, પણ છતાં એટલા માટે નથી જઈ રહ્યો કારણ કે સમય બહુ ખરાબ છે. બહાર મંદીનો માહોલ છે અને ઉપરથી મારા હાથ નીચે 1000 કારીગરો કામ કરે છે. જો હું બહાર ફરવા જતો રહું તો એ હજારો લોકોનું શું? એનો પરિવાર કેવી રીતે ચાલે? બધાનું વિચારવું જોઈએ ને દામિની.
વિચારવું જોઈએ, પણ હું જ નહોતી વિચારતી ને. હું તો એક જ જીદ લઈને બેઠી હતી કે ફરવા જવું છે. એ ન વિચાર્યું કે અત્યારે હાથ પગ હાલે છે તો કમાઈ લેવું જોઈએ, પછી જ્યારે કામ નહીં કરી શકે ત્યારે અત્યારે જે કમાયા હશો એ જ કામ આવશે ને.
હા દામિની, અત્યારે જો તમે રૂપિયા કમાયા હશો, બચાવ્યા હશો, તો પછી જ્યારે તમારા ભવિષ્યમાં તમારા સંતાનો થાય અને એ મોટા થશે ને ત્યારે જો રૂપિયા નહીં હોય ને તો આ બધા દિવસો યાદ આવશે કે આપણે જે સમયે કમાવાનું હતું ત્યાં દિવસે આપણે ફરવા ગયા અને મોજ શોખ કરીને એવું બધું કર્યું. ત્યારે આ મોજ શોખ અને ફરવા ન ગયા હોત ને તો એ રૂપિયા બચાવેલા અત્યારે કામ આવત. ત્યારે ભવિષ્યમાં તમને આ બધા મારા શબ્દો યાદ આવશે.
હા, મારા ભાઈની જ વાત લઈ લો ને, એ ક્યાં એટલું બધું કમાય છે, પણ છતાંય મારા ભાભી કોઈ દિવસ કાંઈ બોલ્યા નથી. અને અહીંયા તો દેવાંગ કેટલું સારું કમાય છે, ઘર બાર પણ સારું છે, પણ છતાંય હું મન ફાવે ને એમ બોલતી રહી. તમે લોકો મને માફ કરી દેજો.
દામિની બેટા, બાળકથી ભૂલ થાય અને મા બાપની ફરજ હોય કે એ ભૂલને માફ કરે. આમ પણ કહેવાય છે ને, છોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય. અને તમે જિદ્દી છો, તમારી વાત મનાવો છો, તમે મનના ખરાબ નથી. હા, દિલ તમારું બહુ ચોખ્ખું છે. જો, હા, વાત રહી મારા દેવાંગની, તો એને પણ જો મગજ ઉપર કોઈક વાત હોય કે પ્રેશર હોય ને તો ગુસ્સે થઈ જાય, પણ તમારે એકમેકને સમજી અને તમારો સંસાર ચલાવવાનો છે.
હમ.